નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે gandhinagarના રોડ ઉપર ટેટ અને ટાટના જે ઉમેદવારો છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પોલીસે તેમની સાથે એવું વર્તન કર્યું કે જાણે gandhinagarના રોડ ઉપર આતંકવાદી ઉતરી આવ્યા હોય અને તેમને ઢસેડી ઢસેડીને દોડાવી દોડાવીને ત્યાંથી પકડીને લઈ જવામાં આવ્યા. હજી પણ આ જે ઉમેદવારો છે તેમને છોડવામાં નથી આવ્યા. કોકને મગોડી એસઆરપી કેમ્પમાં રાખવામાં આવ્યા છે, કોકને અન્ય જગ્યાએ રાખવામાં આવ્યા છે. બધા જ જે ઉમેદવારો હતા તેમને અલગ અલગ જગ્યાએ રાખવામાં આવી રહ્યા છે અને ઘણી બધી મહિલાઓ ઉમેદવાર જે હતી તેમની કમ્પ્લેન આવી છે કે તેમના કહેવા પ્રમાણે કે પોલીસે મહિલાઓ સાથે પણ ગેરવર્તણૂક કરી છે. હવે harsh sanghavi અને bhupendra patel આ બંને જણા જે સરકારમાં સૌથી મહત્વના સ્થાન કહી શકાય, મુખ્યમંત્રી અને ગૃહમંત્રી, આ બંને જણા યોગ દિવસને લઈને આજે મીટિંગ કરી રહ્યા હતા. ક્યાંક કોક ભાવિ શિક્ષકોને લઈને સરકારને ક્યાંક પડી ન હોય એવું જ લાગી રહ્યું છે. આપણી સાથે આજ વિષય પર વાતચીત કરવા અત્યારે jagdish mehta સર જોડાઈ ગયા છે. સર, પહેલો સવાલ તો આપને એ જ પૂછીશ કે જ્યાં આગળ એક બાજુ રોડ ઉપર છોકરાઓ ઉતરેલા હતા, એ લોકોને દોડાવવામાં આવ્યા, બકાયદા છોકરાઓ સાથે વાત થઈ, એ લોકોને વાગ્યું પણ છે, ઢસડી ઢસડવામાં આવ્યા છે, દ્રશ્ય પણ સામે આવ્યા. સામે harsh sanghavi અને મુખ્યમંત્રી આ બંને જણા યોગ દિવસની મીટિંગ કરી રહ્યા હતા.
આને કહેવાય સંવેદનાહીન સરકાર. મૃદુ અને મક્કમ શબ્દ જે વાપરે છે, મક્કમ તો આપણે ક્યારેય જોયા નથી, પણ અત્યારે તે કમસે કમ મૃદુતા દાખવવાની જરૂર હતી, એ પણ આપણને જોવા મળી નથી. અને આપણે તમે દ્રશ્યો બતાવો છો અને બાકીની બધી ચેનલ્સમાં હું જોઈને આવ્યો છું કે તમે જેમ કીધું તેમ ટીંગાટોળી કરીને બધાને ત્યાંથી રોડ ઉપરથી અલગ જગ્યાએ લઈ ગઈને અટકાયત કરવામાં આવી છે. પંદરસો જેટલા ઉમેદવારોની અટકાયત કરવામાં અત્યારે આવી છે. ટોટલ બે હજાર લોકો ત્યાં અત્યારે આંદોલન કરતા હતા. હવે ટેટ અને ટાટ, હું તમને કહું, રાજ્ય તમે જે અત્યારે દ્રશ્ય જુઓ છો બેન, મરેલા ઢોરને જે રીતે લોકો લઈ જાય છે અમુક લોકો, એવી રીતે આ ઢસડીને બેન દીકરીને લઈ જાય છે. આ કહેવાય અસહિષ્ણુતાની પરાકાષ્ઠા. સવાલ એ છે કે તમારા અત્યારે આખે આખા મહેકમમાં પાંત્રીસ થી ચાલીસ હજાર જેટલી શિક્ષકોની જગ્યા ખાલી છે અને આજથી નથી, આ વર્તમાન શિક્ષણ મંત્રીએ જ્યારથી ચાર્જ સંભાળ્યો ત્યારથી આને આ જ સ્થિતિ છે. અને દર વખત શિક્ષણ મંત્રી એમ કહેતા ફરે છે કે દર વખત જૂનની દસમી તારીખની આડેગાળે અમે લોકો જે કમસે કમ મહેકમને લાયક છે એવા શિક્ષકોની, એટલે કે નવા શિક્ષકોની ભરતી કરીએ છીએ. પરંતુ હરામ બરોબર છે, આજ સુધી ક્યાંય બોણી પણ થઈ નથી. અને ગ્રેજ્યુએશન પછી માસ્ટર ડિગ્રી કર્યા પછી બાકીની બધી ભણતરનું જે કંઈ એની અવકાશ હોય પૂરા કર્યા પછી આ ઉમેદવારો અત્યારે એને રોડ ઉપર આંદોલન કરવું પડે. બેન, તમે કલ્પના કરો કે આ લોકોને જે હજી આમ એકાદ બે દિવસ, એકાદ બે વર્ષ આવી રીતે આ લોકો એને ઢસડીને લઈ જાય કે એને વિલંબમાં પાડે, તો આની ઉંમર જે છે નોકરી મેળવવાની સરકારી જે ઉંમર હોય એ ઉંમર વહી જવાની છે. અને પછી સરકારે કહેવાનું રહેશે કે ભાઈ તમારી ઉંમરના કારણે હવે તમે અમે એલિજિબલ નથી. તો મને એક સમજાતું નથી ભગવાન કે તમારે કઈ ખીચામાંથી પગાર દેવો નથી અને તમને રાખ્યા જ છે એટલા માટે કે ગુજરાત રાજ્યનું શાસન બિલકુલ સુવ્યવસ્થિત ચાલે, શિક્ષણ તંત્ર સંપૂર્ણપણે ખાડે ગયેલું છે સરકારી તંત્રને લાગે વળગે ત્યાં સુધી, અને ખાનગી ક્ષેત્રમાં જે છે માફિયાઓએ આખે આખું કબજે કરી લીધું છે. સરકાર શું કામ ભરતી કરતી નથી એનોય ગળે ઉતરે એવો જવાબ આપી શકતી નથી. તમે વિચાર કરો, શિક્ષણ મંત્રી તો ડિંડોરે કે જે છે એની તો કોઈ વાત સાંભળતું નથી. તમે હમણાં ઇન્ટ્રોમાં બોલ્યા તેમ કે ભાઈ bhupendra patel અને harsh sanghavi, અત્યારે આખી ગુજરાતમાં જે સત્તર જણાનું પ્રતિનિધિ મંડળ છે સરકારી, એમાં એક ઇન મીન ને તીન હું બાબો ને ફલાણા ભાઈ એમ જે કહેવાય છે ને એના જેવું છે આ, કે બે ત્રણ જણા સરકાર કહેવાથી ચલાવે છે અને આખે આખી અરાજકતાની પરાકાષ્ઠાએ પહોંચી ગયું છે કે જે લોકો લાયક છે, ડિગ્રીધારી છે, શિક્ષક થવાને માટે એને પાસે પર્યાપ્ત તમામ સર્ટી વગેરે છે, તો તમે જુઓ એની હાલત અત્યારે કઈ રીતે આ લોકો કરી રહ્યા છે. બેન દીકરીને એવી રીતે ઢસડે છે. આવી રીતે તો જે આતંકવાદીના નામે કેટલાકને તમે ઠાર મારી દીધા એન્કાઉન્ટરમાં, એને આવી રીતે ઢસડવામાં નહીં આવ્યા હોય એટલી હાલતમાં જો બેન દીકરીને પાણી પાય છે, આપણે જોઈ રહ્યા છે દ્રશ્યો બધા. તમે કલ્પના કરો કે તમારે ઢોરું ઢળે એમ તમે ઢળી જાઓ, વોટ નોનસેન્સ. એટલે આ તમને હું કહું છું ને બેન કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં રાજકીય રીતે તમને કહું તો વહીવટી તંત્રની દ્રષ્ટિએ સંપૂર્ણપણે સુરાજ્ય જ્યાં હોવું જોઈએ ત્યાં અરાજકતાની ચરમસીમા પ્રવર્તી રહી છે બેન. જી
સર, આપ કહી રહ્યા છો કે અરાજિક અરાજકતા ત્યાં આગળ છે, કારણ કે સરકારી ભરતીની અંદર સખત ધાંધલી જોવા મળે છે. એ સરકારી ભરતી પરીક્ષા હોય તો પેપર લીક થઈ જાય છે. સરકારી નોકરી માટે આ વિદ્યાર્થીઓ, આ ઉમેદવારો સતત આંદોલન કરી રહ્યા છે અને છેલ્લા ઘણા સમયથી બે હજાર ને એકવીસની અંદર છેલ્લે આંકડા આપ્યા હતા કે બારસો લોકોની એક વર્ષની અંદર ભરતી કરવામાં આવી, ત્યારબાદ તો સરકારે આંકડા આપવાના પણ બંધ કરી દીધા છે. ક્યાંક આ સરકારી આંકડાની પોલ ના ખુલે એ એના કારણે આ આંકડા નથી આપતા અને મનસા એની પાછળ સરકારની પાછી ક્યાંક એવું લાગે કે સરકાર બધું જ છુપાવવા માટે આ કરી રહી છે.
ના ના, સરકાર પાસે બે નિર્ણાયકતાની અભાવ છે, છુપાવવાનો તો કોઈ પ્રશ્ન નથી, કારણ કે કોણ એને ના પાડે છે? તમે જો શિક્ષકની ભરતી કરવી એ કોઈ ગેરકાનૂની કે ગેરબંધારણીય કામ તો છે નહીં. તમારે ત્યાં હંમેશા પ્રાથમિક શાળામાં જે મહેકમ જે સરકારી ધોરણે નક્કી થયેલું છે એટલા શિક્ષકો ન હોય તો કરવાનું શું હોય? ભરતી કરવાની ઓબ્વિયસલી, પરંતુ નથી કરતી. એની પાછળનું કારણ આપને કહું બેન, જે ઓનલાઈન તમને કહું ઓફ the record જે વાત છે તે આ છે. સરકારે આમ જુઓ તો સરકારી શિક્ષણ સંસ્થામાંથી હાથ ખખેરી નાખ્યા છે એમ કહેવામાં જરાય ખોટું નથી. હજારો શાળાઓ યા તો બંધ થઈ ગઈ છે યા તો એકબીજી સાથે મર્જ કરી દેવામાં આવી છે, અને ખાનગી ક્ષેત્રની એટલી બધી સ્કૂલ કોલેજો થઈ ચૂકી છે કે સરકાર હવે પોતે આ જે અત્યારે એની પાસે શિક્ષણનું તંત્ર છે એને બોજ માની રહી છે. હવે એ લોકોને હજી ખાનગીકરણ તરફ જવું જ છે, એટલે એ લોકો ભરતી એટલા માટે નથી કરતા કે ન કરે નારાયણને ભરતી કરી દઈએ પછીથી પણ સ્કૂલ તો બંધ થવાની જ છે, મર્જ થવાની છે, તો આજે એક્ઝિસ્ટન્ટ સ્ટાફ જે વધારાનો થશે, જે એક્સ્ટ્રા સ્ટાફ વધવાનો છે એને ક્યાં નાખવા? એટલે ભલા માણા, આ તો જોવો ને તો જેવી ઘટના છે કે જો શાળાઓ જે છે એ બંધ થાય અથવા મર્જ થાય તોની વાત છે, પણ તમે અત્યારે તો ભરતી કરો. અને તમે આવા બધા જે લોકો ટાટ ટેટની પરીક્ષા કઈ એમનેમ બેન પાસ થવાતી નથી, તમારે આખે આખું એમાં આખું હોમી દે છે ત્યારે થાય છે, કારણ કે હવે પેલા જેવી સ્થિતિ નથી, હવે બધી ઓનલાઈન વ્યવસ્થા થઈ ગઈ છે. એક જમાનો હતો ચીચી ચબરખી વાળો, હવે એવું છે નહીં. તો જેટલી તમારી પણ મૂંઝવણ છે, એટલે કે સરકારમાં કેટલી ખામીઓ છે તમે કલ્પના કરો, ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, આટલા બધા તો અવગુણ તમારા અઢારે વાંકા છે, તો તમારા અઢારે વાંકાને તમે ન ગણો અને આ જે અત્યારે ઉમેદવારો છે એને તમે રોડ ઉપર આતંકવાદીની જેમ ઢસડી લ્યો, એની ભરતી ન કરો. શિક્ષણ મંત્રી બોલે એની કોઈ વેલ્યુ નથી કે દર જૂન મહિનામાં અમે લોકો ભરતી કરીશું. પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર જેવી સંખ્યામાં શિક્ષકોની ઘટ છે, શાળાના ઓરડાઓની ઘટ છે, પેરા મેડિકલ સ્ટાફ હોય એવી રીતે પેરા જે શૈક્ષણિક સ્ટાફ છે એની ઘટ છે. ક્યાંથી તમારો મેળ પડે? અને તમારે પ્રવેશોત્સવ ઉજવવો છે, ખાલી ખાલી ફોટા પડાવવા છે, શું કામ? નવી પેઢીને ભાજપમાં ખબર પડવી જોઈએ, ભણતરમાં પડે કે ન પડે, ભારતમાં પડે કે ન પડે, ભાજપથી અવગત થવી જોઈએ. એટલે તમે નાના બાળકને પણ કમળના ફૂલે આપો છો ને બિસ્કીટના પાકીટે આપો છો ને ગમે એવા કેસરી સાયકલે કેસરી એવો આપો છો ને આ બધા જે તમે ડિંડક કરો છો એના કરતા જે ખરેખર કરવા યોગ્ય વાત છે કે જે સ્ટાફની જરૂર છે. અને કોઈ ભૂપેન્દ્ર પાસે
સર, આપને એક મિનિટ આપને એક મિનિટ માટે રોકીશ. આ યોગ યોગ ડેના ફોટોગ્રાફ્સ જે છે, જે અત્યારે આવ્યા છે, એ ફોટોગ્રાફ્સ આપ જોઈ શકો છો કે ગૃહમંત્રી harsh sanghavi અહીંયા બેઠા છે, મુખ્યમંત્રી બેઠા છે અને શિક્ષણ સચિવ વિનોદ રાવ પણ અહીંયા આ મીટિંગમાં છે. હવે તમે જોવો કે જે વિદ્યાર્થીઓને યોગા કરાવવાની વાત કરવામાં આવી રહી છે કે વિદ્યાર્થીઓને પણ યોગા કરાવો, પણ એ વિદ્યાર્થીઓ માટે શિક્ષકો નથી સ્કૂલની અંદર.
બોલો
અત્યારે આદિવાસી વિસ્તાર હોય કે સૌરાષ્ટ્રના ગામના વિસ્તાર હોય, ત્યાં આગળ શિક્ષકો નથી.
બેન, ઈ એ જ બેન વાત છે. તમે આ જે તસવીર છે, તમે કોઈ યોગી બનવા કરતા ઉપયોગી બનો એ વધુ સારામાં સારો યોગ છે. તમે કોઈને અત્યારે ને અત્યારે રાતોરાત તમે પ્રાણાયામ કરાવો કે શીર્ષાસન કરાવો, હલાસન કરાવો કે ટલાસન કરાવો, એ બધી તો ફ્યુચરની વાતો છે, એ તો એક પદ્ધતિ છે. પ્રાયોરિટી નક્કી કરવી જોઈએ. પ્રાયોરિટી, તો આપણો પગાર આવે તો આપણે પ્રાયોરિટી નક્કી કરી દઈએ પેલો પૈસો ક્યાં વાપરવો. એમ મુખ્યમંત્રી હોય કે ગૃહમંત્રી, જેનું તમે અત્યારે દ્રશ્ય બતાવી રહ્યા છો, એને ખબર પડવી જોઈએ કે આ યોગની જે વાતો છે એ નરેન્દ્ર મોદીને સારું લગાડવા કરવાનું છે કે આ શિક્ષકોની ભરતીને કામ લગાડીને ગુજરાતની પ્રજાને સારું લગાડીએ. એ બેમાંથી એક પસંદગીનો વિષય કયો એ એ લોકોને કમસે કમ એટલી સમજ શક્તિ હોવી જોઈએ. તમે જુઓ બધા બાકડે બેસીને ટેસ્ટ કરે છે ને, રાઉન્ડ ટેબલ બધી વ્યવસ્થા થાય છે, હમણાં ચા કોફી નાસ્તો આવશે, બધા હા હા હી હી કરીને છૂટા પડશે. આપણે યોગને વિશ્વ આખામાં પ્રચલિત કર્યો એમાં જરાય ઇનકાર નથી. વર્લ્ડ આખું જે છે છઠ્ઠી તારીખને યોગ ડે તરીકે મનાવે છે એ પણ કબૂલ છે, બધી વાત સાચી. પણ તમારા દીકરા દીકરીઓ જેમ અત્યારે તમે દ્રશ્ય બતાવો છો એવી રીતે ઢોરું ઢળે એમ જો પોલીસવાળા એને ઢળીને બસમાં બેસાડી દેતા હોય, એને અટકાયત કરતા હોય અને એને જે વાજીબ માંગણી એની છે એને બદલે તમે યોગની ઓલામાં પિષ્ટ પિંજરમાં પડો. આ શું કામ કરે છે ખબર બેન? આમાંથી એકેય મંત્રીને હરામ છે યોગ હારે લેવા દેવા હોય તો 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 કાયમી ઈ પોતે ન કરતા હોય ને મૂકે લ્યો રીલ એના વિડીયો બનાવીને કે ઈ એવરીડે કરે છે, હરામ બરોબર કરતા હોય તો. નરેન્દ્ર મોદીએ યોગનું ઉપાડ્યું છે, વિશ્વ આખામાં યોગ ડે માન્ય રહ્યો છે, મોદી સાહેબને ખરાબ ન લાગવું જોઈએ. હવે એને કારણે આગળ નવી નવી ચટાઈઓ આવી જશે, નવા યુનિફોર્મ, નવા ટી શર્ટ આવી જશે, ટોપી આવી જશે અને યોગના શિક્ષકો આવી જશે. ઊંધા ચત્તા પડીને એક ફોટોજેનિક સેશન્સ, આખે આખું એક સત્ર જે ફોટોજેનિક એને લાઇબ્રેરી કહી શકાય, એ આખે આખું દળદાર બનાવીને ભાઈ દિલ્હી મોકલી દેશે એટલે બધું થઈ ગયું. પછી બધો જ યોગ પછી ક્યારે આવતા પછી છઠ્ઠી જૂને કે અથવા તો જુલાઈએ જ્યારે કરવાનું હોય ત્યારે, યોગ દિવસ જે દિવસે હોય ત્યારે, ત્યાં સુધી વચમાં ક્યારેય નહીં. તમે આ મંત્રીઓને ક્યારેય શાળાઓમાં પણ યોગ શીખવવા માટે ક્યાંય પ્રયત્ન કરતા જોયા છે ખરા?
કોઈ પીટી શિક્ષકની પણ ભરતી નથી. તમારી તો જવા દ્યો, બીજા બધા સબ્જેક્ટની તો જવા દ્યો, સ્વયં જેને કહી શકાય પીટી શિક્ષક એટલે કે તમારી શારીરિક જે વ્યવસ્થા છે એની તાલીમબદ્ધ કરવા માટે જે પીટી શિક્ષકો હોવા જોઈએ, હવે એ પણ શિક્ષકોની ભરતી તમે કરતા નથી. એક જમાનામાં તો એનસીસી કેડેટ્સ વગેરે બધું હતું કે જેનામાં ખડતલપણું આવે, અનેક પ્રકારના તમને એ સ્પર્ધામાં જોઈન્ટ કરતા હતા, ગોળા ફેંક હોય, બરછી ફેંક હોય, લોંગ જમ્પ હોય, હાઈ જમ્પ હોય, દોડ હોય, રિલે દોડ હોય, આવી બધી હતી. હવે તો તમે વિચાર કરો, સ્કૂલોમાં મેદાન જ નથી હોતા, રમવું ક્યાં? એટલે કહું છું કે જે બેઝિક વાતો છે એમાં આ સરકારને જરાય રસ નથી. નરેન્દ્ર મોદીને જરાય ખરાબ ન લાગવું જોઈએ. એટલે આગળ મેં તમને કીધું એમ પથ્થરો થઈ, તમે જુઓ આ મંત્રીઓ સાહેબ જે રીતે મહેનત કરી રહ્યા છે એ હરામ બરોબર છે. અને યોગ વિશે કાંઈ બીજે આ કાર્યક્રમને બાદ કરતા યોગ વિશે એને જરાય પડી હોય તો મને ફટ કહેજો. કોઈ સ્કૂલમાં જઈને સર્જિકલ, હા
પણ સર અહીંયા પણ સર અહીંયા સવાલ એ ઊભો થાય છે કે બાળકોનું શિક્ષણનું સ્તર જે છે, સરકારી શાળાનું સ્તર, પછી આ જ લોકો એમ કહેશે કે સરકારી શાળાનું સ્તર જે છે એ નીચું પડતું જઈ રહ્યું છે, સરકારી બાળકોને વાંચતા લખતા નથી આવડતું, સાતમું આઠમું ધોરણ થાય, પણ જ્યાં શિક્ષકો જ નથી ત્યાં આગળ આ વસ્તુ થવાની જ છે. એ આદિવાસી વિસ્તારમાં આખા ક્લાસમાં એક થી લઈને આઠ ધોરણની સ્કૂલ હોય તો માત્ર એક કે બે વિદ્યા બે શિક્ષકો ત્યાં આગળ જોવા મળે છે.
એ જ કહું છું, સરકારનો અભિગમ ટોટલી વિપરીત છે. એને કોઈ કાયમી કર્મચારી ગમતા નથી. એને અત્યારે જે છે જેને વિદ્યા સહાયક એવું કહેવામાં આવે છે, એક વર્ષથી ભરતી જેટલી થઈ છે, હવે એને એ લોકો જ્ઞાન સહાયક, હા જ્ઞાન, એની માસીનો છોકરો, વાત ઈનો ઈ બેન, વાત તો ઈનો ઈ છે.
એને જ્ઞાન સહાયક, જ્ઞાન સહાયક છે.
શંકરસિંહ વાઘેલા એ મૂળ તો સહાયક યોજના જે છે વિદ્યા સહાયક શંકરસિંહ યોજના વાઘેલા એ કરી હતી.
હમ
આ તો વાઘેલાનું નામ કોઈને ગળામાં ન આવી જાય એટલે જ્ઞાન સહાયક, પણ ટૂંકમાં માથામાં પાઘડી ને પાથા પાઘડીમાં માથું, બધું એકને એક વાત છે કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર શિક્ષકોને રાખવા, એટલે કે વર્ષ દિવસ પછી કાઢી મૂકો તો એ દાવો કરી શકે નહીં નોકરીનો, પગારનો કે પેન્શનનો. ટૂંકમાં પેન્શન તો બહુ દૂરની, હવે તે રહી પણ નથી, પણ ટૂંકમાં કાયમીનો કોઈ અધિકાર ન રહે એ ગણતરીએ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે રીતે ખાનગી સંસ્થાઓમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખીને કર્મચારીઓનું ભયંકર શોષણ કરવામાં આવે છે, એમાં સરકારી કર્મચારીઓનું બાકાયદા શોષણ, તમે વિચાર તો કરો, આ તો આની અરાજકતાની ચરમસીમા તો જુઓ. અને આમાં જ પાછું એક વિભાગ છે, સરકારી તંત્રમાં જ એક વિભાગ છે, અને એ વિભાગ પાછો એવી ફાંકા ફોજદારી કરતો ફરે છે કે જ્યાં અગિયાર આઠ કે અગિયાર કે પંદર થી વધારે જ્યાં કર્મચારીઓ હોય તેને લઘુત્તમ આટલું વેતન આપવું જ જોઈએ, એને આટલા બેનિફિટ્સ આપવા જ જોઈએ. એ તો જો અસંગઠિત ક્ષેત્રના લોકો હોય તો એને પેન્શન સહિતના લાભ આપવા જોઈએ. નરેન્દ્ર મોદીએ બહુ મોટી યોજના એક જમાનામાં બહાર પાડી હતી બે ત્રણ વર્ષ પહેલા, અસંગઠિત ક્ષેત્રના તેત્રીસ કરોડ લોકો. કારણ કે એને તો વાત શું છે, બધું ગાય વગાડીને પાઘડીનો વળ છેડે એમ તમામ યોજનાઓ જે છે એ મતદાનમાં પરિવર્તિત થવી જોઈએ. એટલે એણે એમ કીધું હતું કે જે અસંગઠિત ક્ષેત્રના જે લોકો છે એને પેન્શનનો લાભ આપવો જોઈએ. હવે આ કોઈને ભૂંડા લગાડવા જેવી વાતો છે બેન. મારા તમારા જેવા જે ક્ષેત્રમાં, મીડિયા ક્ષેત્રમાં પણ એ આવું કાંઈ લગાડી શક્યા નથી સરકાર. અને બીજા ચા વાળાની તો વાત જ ક્યાં રહી, એ લોકો દરોડા પાડે ને બધું મહેનત કરે, ક્યાં હોટલમાં ચામાં દેખાડો કરવા કે ચામાં બાળકોને તમે રાખો તો એમ કે નાના બાળકો છે એનું શોષણ કરો, એટલે એ ચોરી ચપાટી કરે ને કરતા બેટર છે કે એ નોકરી કરે. કોઈ આખી જિંદગી ક્યાંય બળદની જેમ બાંધી નથી રહેવાતો. તમારી પાસે છે વૈકલ્પિક વ્યવસ્થા. તમે એક છોકરાને કે દસ છોકરાને કોઈ ઓલામાંથી છોડાવો છો હોટલમાંથી કે ચા વાળાની લારીએથી, પછી તમે શું કરો? અથાણું કરો છો એનું? તમે શું કરો છો? એને બાળ વિકાસ ગૃહમાં નાખી દો છો. હવે ત્યાં નેરું ધુપ્પલ હાલે છે, કારણ કે જેને નોકરી મળી ગઈ એને પગાર સિવાય કોઈમાં રસ હોય નહીં. છોકરા છે એમાં જંગલ રાજ હોય છે, બાળકોને કોઈ નાના બાળક હોય એનામાં કોઈ એટલી મેચ્યોરિટી હોતી નથી. જંગલ રાજ, જેનામાં બાહુબળીઓ હોય એ જીતે, બાકી બધા સહન કરે. પછી એમાં જે સહન કરીને બહાર નીકળે વિકાસ ગ્રહમાંથી એ શું થાય? એ ગુંડો જ થાય. તો બેટર છે કે કોઈ કામ કરતું હોય તો ભલે કરે ભાઈ, કોઈ મારી નથી નાખતું, કોઈ મરી પણ નથી જતું. આ જે આખે આખો બાળ વિકાસ વાળું જે આખું કન્સેપ્ટ છે ને એ પણ બેવકૂફ લોકોનું છે. તમારી પાસે કા વ્યવસ્થા શું હોવી જોઈએ કે તમે ચાની લારીથી માંડીને અસંગઠિત ક્ષેત્ર એટલે કે બાંધકામની સાઇટ ઉપર પણ નાના નાના છોકરા ધારો કે ઈંટ ઉપાડતા હોય બે ત્રણ ચાર પાંચ વર્ષના, ધારો કે કહું છું, તો તમે એને સો ટકા લઈ આવો, કાંઈ વાંધો નહીં, એક સારો નાગરિક બને એ સારી વાત છે. પણ તમે પોતે દાખલ કરી દો ગુરુકુલમાં, તો એ સુસંસ્કારિત બાળક થઈને આગળ વધે, એ નચિકેતા જેવો યુવાન થઈને આગળ વધે, એને પોતાની ફરજ, અધિકાર, પોતાનું જ્ઞાન, પોતાની મર્યાદા બધાનું ભાન થાય. તમારે ઈ કાંઈ નથી કરવું. જેને હરામ ખાયાઓને નોકરી મળી ગઈ છે આ વિભાગમાં, એ લોકો શું કરે? પોતાની નોકરી છે એ જતાવવા, નોકરી બરાબર છે બતાવવા માટે થઈને આવી આવી જે તે ઠેકાણે ઈ રેડ પાડે અને પાંચ પંદર છોકરાને પકડીને બતાવે કે આ નાના નાના છોકરા જુઓ ચા પીરસે છે. આજની તારીખે બેન રાજકોટ મહાનગરપાલિકા જે અર્ધ સરકારી યુનિટ ગણાય, એટલે આમ તમે જુઓ તો એ સરકારી જ ગણો, સમજી લ્યો. એમાંય અત્યારે તમારી જાણકાર સાત આઠ વર્ષના છોકરા ચા પાણી પીરસવા આવે છે. તમારા મારા જેવડા કે યુવાન જે છોકરા છે એ કોઈ ચા બા પીરસે નહીં, એ તો ફાડી ખાય એની રીતે, કારણ કે દરેકની જરૂરિયાત વધારે પડતી હોય છે. આ બાળક છે એને ભણતરની શક્યતા સરકારના પાપે કઈ રહી નથી, તો કરે શું? તો હું તો કહું કે સારી વાત છે કે નોકરી કરવા માંડી ગયા, ભલે ને તમે એને શોષણ કે તો શોષણ તો શોષણ, તમારી પાસે કોઈ વ્યવસ્થા નથી તો એના પેટ તો ભરે ગમે એમ તોય.
અને પેટ ભરશે ને કાલે સવારે મોટો થશે તો એ વ્યવસ્થા કરશે. આજે ચાની ત્યાં લારીએ હોય, કાલ સવારે ચાની દુકાન માંડીને બેસશે. પણ તમારા ભરોસે તો જો હાલત શું થાય છે, જે તમે ટીવીમાં બતાવી રહ્યા છો કે હાલો અમે ભણી ગણી લીધા, લ્યો આ ભણી લીધા, ટેટ ને ટાટ બધું પાસ કરી લીધા, શું કામ આ રીતે ઢોરા ઢળે એમ તમારે ઢળવા માટે અમે ભણ્યા છીએ?
હમ
ધૂળ પડી તમારા અવતારમાં. એટલે કહું છું આખે આખું બધી જ રોંગ પોઝિશનમાં હાલી રહ્યું છે અને અરાજકતાની ચરમસીમા છે. એકાદ બે મંત્રીઓ છે જેને પાછું એના મુખિયા એટલે કે નરેન્દ્ર મોદીને સારું લગાડવું છે. પ્રજા જાય જહન્નમમાં, વર મરો કન્યા મરો અને ગોર બાપા કે મારું તરભાણું ભરો, આ એના જેવી હાલત છે બેન.
સર, કુબેર ડિંડોરને લઈને શું કહેશો? કારણ કે કુબેર ડિંડોર તો ક્યાંય લાગતું પણ નથી કે શિક્ષણ મંત્રી હોય, અને જે નિવેદનો આવે છે એ ક્યારે એમનું નિવેદન એક જ આવ્યું કે અમે કરીશું, પણ આગળ કશું જ નથી થતું.
બેન, શિક્ષણ ક્ષેત્રે ગુજરાતમાં એટલા બધા કાંડો થયા છે કે આખી કાંડ ચાલીસા આપણે ગાઈ શકીએ. શિક્ષણની કાંડ ચાલીસા એટલી ગાઈ શકીએ. કોઈ પેપર હરખા તમે લઈ શકતા નથી, લીક થયા વગર પેપર આવતા નથી. કોઈ પરીક્ષામાં ક્યાંય પણ તમે સાંભળ્યું કે ચોરી કર્યા વગર ક્યાંય પરીક્ષાનું આવેલું હોય, પેપર લીક થઈ જાય ને લાગતા વળગતા થઈ જાય. વળી પછી નોકરી, તો નોકરીમાં પૈસા લઈને તમારી ત્રીસ લાખ, ચાલીસ લાખ, પચાસ લાખ કટકટાવી અને છોકરાઓને હેરાન કરે ને પછી ખબર પડે કે આ બધું ફરેબ હતું. આટલા આટલા કાંડ થયા પછી જે વ્યક્તિ નૈતિક રીતે એક પણ વખત એવું બોલ્યા ન હોય કે ભાઈ હું રાજીનામું આપવા તૈયાર છું, એની પાસેથી અપેક્ષા બીજી શું રાખી શકાય? તમે જો મારી ડાળખીમાં એકે પાન નથી, મને પાનખરની બીકમાં બતાવશો, એ જે પંક્તિ છે એની જેમ આને નાક જ નથી, તમે શું એને કહી શકો? એને લાજ શરમ ક્યાંથી આવે સાહેબ, સમજી લ્યો. તમે શિક્ષણ મંત્રી છો એમ તમે કહો છો, અડધા ગુજરાતને પૂછો હરામ બરોબર કોઈને ખબર હોય કે આનું નામ શું છે? અડધા તો સરનેમમાં ડિંડક બોલી નાખે એમ છે, જે સરનેમ એને ભળતી આવે છે એમ. કહેવાનું બેન તાત્પર્ય આ ટીકા એટલા માટે કરીએ છીએ આપણે, આપણો કોઈ શત્રુ નથી સરકારમાં, અથવા તો કોઈએ આપણને સોપારી નથી આપી કે સરકારની બદબોય કરો, પણ આ બદબોય ન કરો તો સરકાર સુધરશે નહીં, સરકાર સુધરશે નહીં તો સત્યાનાશ થશે. જુઓ, આપણે કહીએ છીએ ને, એક સંસ્કૃતમાં સુભાષિત છે કે ક્રોધાત ભવતી સંમોહાત, સંમોહાત સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિ નાશો ને બુદ્ધિ નાશો પ્રણશ્યતિ. તમને જ્યારે અવિવેક થઈ જાય, તમારામાં સારા નરસાનું ભાન ન રહે, ત્યારે તમે એક જાતના અહમથી પ્રેરાઈ જાઓ છો. જેમ ગઈકાલે વડોદરાના જય શાહે શું કીધું, ડોક્ટર જય શાહ વડોદરાના ભારતીય જનતા પાર્ટી, એણે શું કીધું કે જેણે આપણને મત ન આપ્યા હોય આપણે એને કોઈ દી પાંચ રૂપિયા ફાળવવા ન જોઈએ, સબસિડી.
સર, વિજય વિજય શાહ વિજય શાહ
વિજય સોરી વિજયભાઈ શાહ તો કીધું ને, ટૂંકમાં આ અહમ છે એટલે ક્રોધાત ભૌતિક સમોહાત, તમને આવો બધો વેરભાવ જાગ્યો છે એમાંથી સમોહાત, સમોહાત એટલે ભ્રમણા. તમને એમ થઈ ગયું છે કે જાણે તમને અજરા અમર સત્તા મળી ગઈ છે, તમારી સત્તાને કોઈ દી ક્યાંય દાગ લાગશે નહીં, કોઈ દી કોઈ હટાવી શકશે નહીં.
રાક્ષસી બહુમતી હોય ને ત્યાં લંકા જેવું શાસન હોય, અને જ્યાં કાયદેસર દૈવી શક્તિ હોય ત્યાં રામ રાજ્ય હોય. અહીંયા મર્યાદા જેવું કાંઈ છે નહીં. જેના હાથમાં એના મોંમાં શિક્ષણ મંત્રી જે છે એને એમ છે કે હું શિક્ષણ મંત્રી છું, એને પગારથી માંડીને પોતાના પદથી માંડીને ક્યારેય આટલા આટલા કાંડ થયા છે, પેપર લીકથી માંડીને પરીક્ષા સુધીના, તમે વિચાર કરો ક્યારેય એણે કીધું નથી કે હું ભાઈ નૈતિક રીતે આ જવાબદારી સ્વીકારું છું અને હું આનું રાજીનામું માગું છું. એ દિલ્હીમાં પાણીની પળોજણ અત્યારે ચાલે છે, તો તમે જુઓ આખું આખું ભારતીય જનતા પાર્ટીનું મહેકમ એ ઉતરી ગયું છે અને બુદ્ધિપૂર્વકના મીડિયાને લઈ અને ત્યાં બતાવે છે જુઓ પાણીની બોટલી કેટલી બધી કલેશ છે, પાણીનો કેટલી મુશ્કેલી છે, મુખ્યમંત્રી રાજીનામું આપે, મુખ્યમંત્રી રાજીનામું. તો અહીંયા તમે દઈ દો ભાઈ, તમે શું કામ બેઠા છો? આ અમારા છોકરાને ઢહડે છે ઢોરની જેમ, તો લઈ જાઓ તમે. શિક્ષણ મંત્રી ક્યાં છે? એટલે કહું છું ક્રોધાત ભવતી સમોહાત સમોહાત સ્મૃતિ વિભ્રમ. જ્યારે તમારામાં ભ્રમણા પેદા થાય ત્યારે તમારી બુદ્ધિ સ્મૃતિ ભ્રમ થઈ જાય. તમને એમ ન લાગે કે હું ટ્રસ્ટી છું, તમને એમ લાગે હું માલિક છું. આ સ્મૃતિ ભ્રમ કહેવાય.
હમ
અને સ્મૃતિ વિભ્રમ બુદ્ધિ નાશો, બુદ્ધિ નાશો પ્રણશ્યતિ. આવી જ્યારે સ્મૃતિનો તમારો વિભ્રમ થાય ત્યારે તમારી બુદ્ધિ નાશ પામે. બુદ્ધિ એટલે વિવેક, બુદ્ધિ નાશ પામે અને બુદ્ધિ નાશો પ્રણશ્યતિ. આ જ્યારે બુદ્ધિનો નાશ થાય ત્યારે તમારો સત્યાનાશ નિશ્ચિત છે. અમસ્તુ પણ હવે દોઢ બે મહિના કાઢવાના છે. આ બદલે છૂટકો છે. આખે આખો ઘાણવો દાજી ગયેલો છે બેન, આ કોઈ કાળે હાલે એમ નથી. હવે આ દીવો જયારે ઓલવાવાનો થાય ને તો વધારે લબક જબક લબક જબક થાય.
હમ
એ આ સરકારનું અત્યારે જે લબક જબકપણું છે એ દીવો ઓલવાવાનો થયો એનું આ દ્રશ્ય છે. એટલે અત્યારે જેટલી વખતથી આ દીકરા દીકરીઓએ, આવા હજારો દીકરા દીકરીઓએ ગુજરાતના લોકોએ યાતના ભોગવી છે, એને તમારા નિર્ભય ન્યૂઝના માધ્યમ થકી એમ કહી દો કે દોઢ બે મહિના ઓર સહી તમ તારે સહન કરી લ્યો. હવે બધું જ જે છે એ પાપ પીપળે ચડી એની ટોચની ડાળે ચડીને પોકારવાની ટેવ છે, એ હવે પોકારવાનું થઈ રહ્યું છે. નરેન્દ્ર મોદી થોડાક હળવા થાય ક્યાંકથી આડા અવળા જે સ્પીકર બીકરનું ન્યાય ડીંડક હાલે છે, કોને લઈ જવું છે? ચંદ્રાબાબુને સ્પીકરના પાર્ટીને સ્પીકર પદું મળી જાય તો આનાય વાણ ડૂબી જાય એમ છે. આમાં અત્યારે હલવાણી માતા ગરબે રમે ચારેકોર એવું છે કે બરાબર પૂર્ણ બહુમતી મળી નથી એટલે ન્યાય એને બધું કાહટી કરવી પડે એમ છે. એટલે તો રાજનાથસિંહને કીધું ભાઈ હવે તમે કંઈક કરો, ખેલ નાખો બુદ્ધિપૂર્વક. એટલે એને ઘણા આયામો કરવાના છે નરેન્દ્ર મોદીને. ઈ જરાક ડખામાંથી નીકળે તો ગુજરાત એને સૌથી પ્રાયોરિટીમાં લેવું પડે એમ છે, કારણ કે જેને ગુજરાતની માદરે વતન કહે છે, જેને એ પોતાનું મોડેલ સ્ટેટ કહે છે, જેનું આખા દેશમાં ડંકો વગાડીને એ કહેતા ફરતા હોય છે કે અમે વિકાસની હરણફાળ ભરી લીધી, એને સત્યાનાશ થવાને હવે છેલ્લે પાયરીએ છે. એટલે કહું છું કે તમારા નિર્ભય ન્યૂઝ થકી આપણા રાધર એને કહી દો કે દોઢ બે મહિના ઓવર સહન કરી લ્યો, આવું જ હાલશે. માની લ્યો ન્યાયની તો માં જ મરી ગઈ, ન્યાય બાય કઈ મળવાની છે નહીં, પણ આવું બધું થશે. તમે તમારો જુસ્સો ટકાવી રાખો. હમણાં બધો ફેરફાર કરીએ છૂટકો છે, નવી ગલી નવો દાવ, અને પછી કદાચ તમારા આમું કંઈક પરમાત્મા જુએ તો જુદી વાત છે બેન.
બિલકુલ સર. સર, આપ અમારી સાથે જોડાયા અને આપે જે આ વાત કીધી એ ખૂબ મહત્વપૂર્ણ છે. આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન.
તો આપ પોતે શું વિચારો છો? આપ પોતે ટેટ ટાટના ઉમેદવાર છો તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.